નમસ્કાર મિત્રો, આપણા આયુર્વેદમાં કહ્યું છે કે બધા રોગોનું મૂળ પેટ છે. અત્યારે એંસી નેવું ટકા જે માણસો છે એમનું પેટ છાતી કરતાં આગળ વધેલું હોય છે. તો આ પેટ કેમ વધે છે અને એનાથી સાહેબ ભયંકર રોગો પણ થાય છે, તો આપણને ખબર નહીં પડે. પચીસ, ત્રીસ કે પિસ્તાલીસ કે ચાલીસ વર્ષની આપણી યુવાની હશે ત્યાં સુધી જ આપણને ખબર નહીં પડે, પણ પાછળની જિંદગીમાં પચાસ વર્ષ પછીની જે જિંદગી છે એમાં સાહેબ અનેક રોગોના ભોગ આપણે બનીશું. ડાયાબિટીસ છે, બીપી છે કે પછી બીજા બધા એટલે કે કિડનીના પ્રોબ્લેમ છે, પેટમાં એસિડિટી, ગેસ, આ બધા જ પ્રોબ્લેમ જે છે એ આપણને ઊભા થાય છે. તો આ પ્રોબ્લેમ થાય અને પછી આપણે દવા કરવી એના કરતાં આ પ્રોબ્લેમ ઊભા જ ન થવા દે અને આ પ્રોબ્લેમ થયા હોય તો એને આપણે સોલ્વ કેવી રીતે કરી શકાય તમને બતાવવા જઈ રહી છું કે આજે મેં એક સર્વે કર્યું છે. પચીસ ત્રીસ વર્ષ પછી માણસ આમ સિંગલ બોડી ન હોય, એની ફિગર સિંગલ હોય, પણ પચીસ કે ત્રીસ વર્ષ પછી સાહેબે એંસીથી નેવું ટકા લોકોનું એટલે કે માણસોનું પેટ વધે છે. એ પછી લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, એનું પેટ આગળ વધવા માંડે છે. આ પેટ તો આપણું વધવાથી શરીર આપણું બેડોળ થઈ જાય છે, દેખાવ આપણો બેડોળ થઈ જાય છે. એની સાથે સાથે અનેક રોગો આપણા શરીરમાં દાખલ પણ થાય છે. તો મૂળ તો તેનું કારણ આપણે સમજવું પડે કે ભાઈ પેટ કેમ વધે છે. કારણ સમજ્યા વગર આપણે દવા કરીએ તો એ દવાનો કોઈ જ અર્થ નથી, કારણ કે આયુર્વેદ તો એવું કહે છે કે કોઈ પણ રોગ હોય એના કારણ સુધી જાઓ, એના મૂળ સુધી જાઓ.
એ મૂળને પહેલાં તમે કાઢો અને પછી દવા કરો તો એ દવા અસર કરશે. તો મારે આટલે જ આજે તમને એ વાત કહેવી છે કે પહેલાં પેટ કેમ વધે એનું કારણ સમજી લેવું જોઈએ. ઘણા લોકો મને ફરિયાદ કરે છે, હું ચરબીવાળું કશું જ નથી ખાતો, દૂધ, માખણ, મલાઈ, ઘી કશું જ ખાતો નથી, છતાંય મારું પેટ વધે છે, મારું વજન વધે છે, કેમ આવું થાય છે? તો એનું કારણ આપણે સમજવું પડે. આપણા શરીરરૂપી જે ગાડી છે એના ત્રણ પેટ્રોલ છે. એક છે કાર્બોહાઈડ્રેટ, બીજું છે પ્રોટીન અને ત્રીજું છે ચરબી. હવે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન, પ્રોટીનનો સંગ્રહ આપણું શરીર કરી શકતું જ નથી. વધારાનું પ્રોટીન, એક્સેસ વધારાનું પ્રોટીન લઈને અને પ્રોટીન છે એ પેશાબ માટે બહાર નીકળી જાય છે. એટલે પ્રોટીન તમે ગમે એટલું ખાશો, કઠોળ ગમે એટલું લેશો, એનાથી તમારું વેટ નહીં વધે, તમારું પેટ પણ નહીં વધે. એટલે પ્રોટીન લેવાની તમને છૂટ છે. કોઈ માણસ કે હું ચરબી નથી લેતો, બરાબર છે, ચરબીને પણ કાર્બોહાઈડ્રેટ તમે લ્યો છો, એમાં કાર્બોહાઈડ્રેટમાં ગળપણ આવે, ખાંડ આવે, રોટલી આવે, ઘઉં, ચોખા, આ બધા જ અનાજ આવે. આ કાર્બોહાઈડ્રેટ લેવાથી શું થાય છે? આપણું જીવન જ્યારે બેઠાડું થઈ જાય છે, ત્યારે બેઠાડું જીવન થાય છે ત્યારે માની લો કે તમે પચીસો કેલેરી પચીસો કેલેરી છે એનો કાર્બોહાઈડ્રેટનો ખોરાક લીધો, પણ એમાં વાપરો છો તમે એક હજાર, તો પંદરસો કેલેરી કાર્બોહાઈડ્રેટ તમારી અંદર જે બચ્યો છે એ આપણું લીવર, એની સિસ્ટમ છે એ આપણું લીવર છે એ કાર્બોહાઈડ્રેટ છે એનું કન્વર્ટેશન ચરબીમાં કરી દે છે અને એ કાર્બોહાઈડ્રેટનું રૂપાંતર ચરબીમાં થઈ જાય છે અને એ ચરબી આપણું શરીર પેટના ભાગે જમા કરે છે અને એ ચરબી એ કાર્બોહાઈડ્રેટ છે એ જમા થવાથી આપણું શરીર ધીમે ધીમે આપણું પેટ વધવા લાગે છે અને પેટ ઉપર જે ચરબી વધે છે એની સીધી અસર આપણી ડાયલેજસ સિસ્ટમ હોય છે એની ઉપર થાય. તો આજે હું તમને બે પ્રયોગ એવા બતાવવાની છું કે તમે એનાથી તમારી ચરબી છે, એટલે કે તમારું પેટ છે, એની તમારી ચરબી એક હજાર પેટની ચરબી ઓછી કરી નાખશો. એમાં બહુ સરળ પ્રયોગ છે. નંબર એક, પ્રયોગ નંબર એક છે જેમાં તમારે કોઈ પણ કરિયાણાની દુકાને જશો તો તમને શેકેલી અળસી તૈયાર મળી જશે. તો શેકેલી અળસી તૈયાર મળી જશે. આ શેકેલી અળસી છે, મારી પાસે કાચી અળસી છે, તમે લાવો કરિયાણાને ત્યાંથી, તો તેને ત્રણ ચાર મિનિટ છે એ ગેસ ઉપર થોડીક શેકી નાખજો. સ્ટીલના સાધનમાં એને શેકી નાખવાની છે, ત્રણ ચાર મિનિટથી વધારે નહીં. અને આ તૈયાર શેકેલી અળસી પણ તમે લઈ શકો છો. પછી દોઢસો ગ્રામ શેકેલી અળસી તમારે લઈ લેવાની. ત્યાર પછી તમારે સો ગ્રામ જીરું લેવાનું છે. સો ગ્રામ જીરું. જીરું એ સાહેબ તમારું મેટાબોલિઝમ સિસ્ટમ છે એ સિસ્ટમને અપ કરે છે. અળસી છે, અળસીમાં ઓમેગા ફેટી એસિડ એ ભરપૂર માત્રામાં ફાઇબર છે, જે તમારું પેટ ઘટાડવામાં મદદ કરશે. ત્યાર પછી સો ગ્રામ તમારે અજમો લેવાનો છે. આ અજમામાં એવું એક તેલ આવે છે, બારીક તેલ આવે છે, જે તમારી ચરબીને બાળવામાં મદદ કરશે. અને મિત્રો, ચોથી જે આઈટમ છે એ છે પચાસ ગ્રામ તજ. મિત્રો, તમારે પચાસ ગ્રામ તજ લેવાના છે. પચાસ ગ્રામ જે તજ, જેને આપણે હિન્દીમાં દાલચીની પણ કહીએ છીએ. મિત્રો, આ ચારેયનું પ્રમાણ મેં તમને બતાવી દીધું છે. પહેલાં એક અળસીને મિક્સચરમાં નાખી લ્યો, એનો પાવડર બનાવી નાખો.
એકલી અળસીનો જ આ પાવડર બની જાય. પછી દોઢસો ગ્રામ અળસી છે એનો પાવડર તમારે બનાવી લેવાનો છે, એટલે કે તમારે મિક્સચરમાંથી આ પાવડરને કાઢી લેવાનો છે. ત્યાર પછી જીરું લેવાનું છે અને અજમો લેવાનો છે. આ બંને સો સો ગ્રામ લેવાના છે અને એ પણ મિક્સચરમાં નાખી અને એનો પાવડર છે તમારે બનાવી નાખવાનો છે, એને જુદો કાઢી લેવાનો છે. ત્યાર પછી છેલ્લે પચાસ ગ્રામ તજ નાખી એ પચાસ ગ્રામ તજનો પાવડર પણ બનાવી લેવાનો છે. આ ચારે ચાર પાવડર છે એ તૈયાર થઈ ગયા પછી જ એને તમારે બરાબર મિક્સ કરી લેવાના છે. મિક્સ કરી અને ચમચીથી એ પાવડર તમારે મિક્સ કરવાનો છે. અને પછી કેવી રીતે લેવાનો છે ખાસ યાદ રાખજો મિત્રો, ખાસ સમજી લેજો. આ પાવડર તમારો તૈયાર થઈ ગયો. એ પાવડર એક ચમચી જમતા પહેલાં અગિયાર વાગ્યે જમતા હોય તો તમારે આ પાવડર દસ વાગ્યે લેવાનો છે. દસ વાગે જમતા હોય તો એક કલાક પહેલાં હુંફાળા પાણી સાથે એક ચમચી ચૂર્ણ આ પાવડર તમારે ફાંકી જવાનો છે અને ઉપર એક ગ્લાસ પાણી એટલે કે હુંફાળું ગરમ પાણી પી જવાનું છે. હા મિત્રો, એવી રીતે સાંજે તમે ડિનર લેતા હો એની એક કલાક પહેલાં તમારે હુંફાળા પાણી સાથે આ પાવડરનો એક ચમચી પાવડર તમારે લઈ અને તમારે એને લઈ અને પીવાનો છે. આ જે એવું એવું મિશ્રણ તમારી સામે મેં તમને બતાવ્યું છે. એકસો ને દસ ટકા દસ જ દિવસમાં તમારા પેટની ચરબી એટલી ઝડપથી ઓગળવા લાગશે, બળવા લાગશે કે તમે મને યાદ કરશો કે મારું પેટ અને છાતી સમાંતર થઈ ગયા છે. તમારું પેટ છે એ ઓછું થવા લાગશે. બીજું જોઈએ પ્રયોગ બીજો તમને બતાવવા જઈ રહ્યો છું. એ પ્રયોગ પણ તમારે કરવાનો છે. બજારમાંથી એક પેટ્રોલિયમ જેલ, જે આપણે વેસેલિન કહીએ છીએ, એ પેટ્રોલિયમ જેલ છે ને એને તમારે એક ચમચી, હું તમને કહીશ, તમને હાથથી જો તમને કાઢીને કેવી રીતે બતાવું, પણ એક ચમચી તમારે છે એ પેટ્રોલિયમ જેલ લેવાનું છે. પેટ્રોલિયમ જેલ આ રીતે તમારે કાઢી લેવાનું છે, જેને આપણે વેસોલિન કહીએ છીએ. આપણે ત્યાર પછી એક ચમચી છે એ વિક્સ લેવાનું છે. આપણે બધા નાના છોકરાને જે વિક્સ લગાવતા હોઈએ છે, તમારી સામે અહીંયા છે એ સરખા પ્રમાણમાં છે એ જો વિક્સ લેવાનું છે. વિક્સ અને પેટ્રોલિયમ જેલ છે એટલે કે વેસેલિન છે, આ બંનેને છે એ સરખા પ્રમાણમાં તમારે મિક્સ કરી દેવાનું છે. અને ત્રીજું છે એ તલનું તેલ છે. તલનું તેલ છે એ તમને હું બતાવું છું. તલનું તેલ છે એમાં આજે તમે પેસ્ટ બનાવી હતી ને એમાં તલનું તેલ પણ નાખી દેવાનું છે. મેં નાખ્યું છે, તમે પણ નાખી દેજો. આ તલનું તેલ આ રીતે મિક્સ કરી દેવાનું છે અને એક મલમ જેવું તમને તૈયાર થઈ જશે, પેસ્ટ બની જશે, લિક્વિડ બની જશે. અને આ જે પેસ્ટ છે એ બની ગઈ છે. આ પેસ્ટ છે એ રોજ સાંજે કે રાત્રે તમારે જે ભાગ ઉપર ચરબી વધારે હોય એ ભાગમાં ઉપર તરફ ચરબી છે એ રીતે તમે છે લગાવી શકો છો. આ રીતે મેં તમને કીધું એમ મારા હાથ ઉપર આ રીતે જેલ છે એ બની ગયું છે અને આ જેલ છે એ તમારે તમારા પેટ ઉપર છે એ લગાવી દેવાનું છે. હા મિત્રો, એમાં તેલ પણ છે એ પ્રમાણ સરખું જ લેવાનું છે. જેલ બને એટલું જ મિક્સ કરી લેવાનું છે અને પછી આ રીતે તમને એવું લાગે તો તમે વધારે તેલ પણ લઈ શકો છો. અને આ જેલ જે છે એને મિક્સ કરી અને આ મિશ્રણ છે એ કરી દઈ અને આ રીતે તમારે છે એ પેટ ઉપર છે એ લગાવી દેવાનું છે અને પછી એક કપડું બાંધી દેવાનું અથવા તો પોલિથીન છે એની બેગ પ્લાસ્ટિકની હોય ને છે એ પોલિથીનની બેગ તમે છે એ બાંધી દો અથવા તો કપડું બાંધી દો તો પણ ચાલે. અને રાત્રે તમારે સૂઈ જવાનું છે. સવારે નહાતી વખતે આ ધોઈ નાખવાનું છે અને પછી ગૃહિણીઓ જે છે એ નોકરી ધંધા પર એને જો જવાનું નથી તો ઘરે જો એ કામકાજ એને કરવાનું હોય તો એ દિવસે પણ આ રીતે પેસ્ટ છે એ લગાવી, જેલ લગાવી અને પછી એને કપડાથી બાંધી અને જો એ આખો દિવસ છે એ દિવસનું કામ કરી શકે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. મિત્રો, આ બે પ્રયોગ છે એ તમારે કરવાના છે અને આ બે પ્રયોગ તો તમે કરશો એની સાથે સાથે નોર્મલ તમારે જે તમે વોકિંગ કરતા હો છો, ચાલવા જતા હો છો, રોજ જે સામાન્ય યોગા કરતા હો છો, તો આ આસનો પણ કરતા હો, વોકિંગ કરતા હો, હાઈ બે કિલોમીટર તમે ચાલતા હો તો એ પણ તમારી જે રોજિંદો કાર્યક્રમ છે એ તમારે ચાલુ જ રાખવાનો છે. મિત્રો, આ બે પ્રયોગ તમે સાથે સાથે કરશો તો હું તમને એક હજાર ટકા ગેરંટી આપું છું કે દસથી પંદર દિવસમાં જ તમારા પેટની ચરબી છે એ ઓગળવા લાગશે.
અને એવું હોય તો મેજર ટેપથી તમારું પેટ તમે માપી લેજો, તો તમને દસથી પંદર દિવસ તમને આનો એક એવો ચમત્કાર જોવા મળશે મિત્રો, કે તમારું પેટ છે એ ઓટોમેટિક તમારું પેટ એ થશે. આ બીજા પ્રયોગ મેં જે જેલવાળો પ્રયોગ તમને જે બતાવ્યો છે એ તમારા પેટ છે એની અંદર જઈ એ જેલ છે એટલી ઉર્જા ઉત્પન્ન કરશે કે એટલી ગરમી ઉત્પન્ન કરશે કે તે તમારી પેટની અંદર જે રહેલી ચરબી છે એના જે થર છે એ ઓગળવા માંડશે અને પરસેવા રૂપે બહાર નીકળશે. તમે સાંજે બાંધીને સૂઈ જજો અને સવારે જોશો તો તમને ખબર પડશે કે રીતસર પરસેવા સ્વરૂપે અંદરની ચરબી બળીને બહાર નીકળે છે. મિત્રો, આટલા બે આ બે પ્રયોગ તમને કરશો તો તમારું પેટની તમારી જે ચરબી છે એ ઘટવા માંડશે. હજુ આવતા વિડીયોમાં એક યોગાની એવી હું તમને ટ્રીક બતાવવાની છું. એક યોગા છે એનું ચમત્કારિક આસન હું તમને બતાવવાની છું, જે આસન જો તમે રોજ સવારે પાંચ મિનિટ અને સાંજે પાંચ મિનિટ કરશો તો મિત્રો તમારું પેટ વધેલું હશે એ પેટ એ ચરબી છે એ બળવા લાગશે અને પેટ તમારું છે એ ઓછું થઈ જશે. અને નવી જનરેશનને ખાસ હું કહી દઉં છું કે અત્યારે તમારી વીસ, પચીસ, ત્રીસ કે ચાલીસ વર્ષની ઉંમર એટલે કે પેટ ના વધ્યું હોય અને જો તમે આગળ યોગાનું આસન આવે છે, આ જે યોગાનું આસન છે એ ચમત્કારિક આસન છે, તમે ચાલુ કરી દેજો અને એને હેબિટ પાડી દેશો, એને એક વ્યસન બનાવી દેશો ને તો હું તમને ગેરંટી સાથે કહું છું કે તમારી પચાસ વર્ષ હોય કે સાઠ વર્ષ હોય, પાછલી જે ઉંમરમાં તમારું પેટ છે એ કોઈ સંજોગોમાં વધશે નહીં. એટલે પછી તમારે આ દવાની જરૂર પણ નહીં પડે. આ તો જેનું પેટ વધ્યું છે એને આ બે પ્રયોગ કરવાના છે. પણ પેલી યોગાની ટ્રીક હું જે તમને બતાવવાની છું આવતા વિડીયોમાં, એ ટ્રીક તમે જો અત્યારે ચાલુ કરી દેશો તો પાછલી જિંદગી છે એમાં તમારું પેટ વધશે નહીં અને પેટ છે એ સમાંતર છાતીને સમાંતર થશે.
તમારું જે મનરવ્યું જેવું પેટ છે એવું પેટ તમારું રહેશે અને ભયંકરમાં ભયંકર રોગો જે હોય છે એ પેટના રોગોથી તમે મુક્ત રહેશો, સ્વસ્થ જીવન જીવી શકશો અને સ્ફૂર્તિથી આખી લાઈફ તમે આનંદથી કામ કરી શકશો. મિત્રો, પરમપિતા પરમાત્માને એટલી જ પ્રાર્થના છે કે દરેક જનને, મનુષ્યને લાંબુ આયુષ્ય, નિરોગી આયુષ્ય આપે. ચાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.